તાન વધીને આવે, રોજ વરસાદ આવે. કોઈ પણ મથતું હોય ને, કામ કરતું હોય ને, તો ચેક કર.
કે તમારું શું બગાડ્યું?
તમારો બગાડ્યું.
ચમ મારો છો?
તમારો.
ઓહો.
ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ. તો સ્વાગત છે તમારું એક નવા વ્લોગમાં. તો બે દિવસ વરસાદ નથી, તો જેટલું તોન છે ને એનું ખારપેલું ખરપી નાખો. હું થોડોક માંથી મગફળીનું કામ થોડું પતાવી નાખું અને કાલે પૂનમ થાય, પરમ દિવસ બળદ આવશે. એટલે બાજરીમાં જેટલું બાજરીમાં જે એક્સ્ટ્રા ઘાસ છે ને એ બધું નીકળી જશે બે દિવસમાં. બળદનો કાલે ઓર્ડર આપી દીધો ફોન કરીને, પછી ટ્રાફિક હોય તો પછી ના આવે. આના આપણે છે ને થોડુંક વાર ઘસી અને જે કાટ બાટ છે ને બધો કાઢી દેવો પડશે, કારણ કે તો હજી પેન છે ને એટલે મસ્ત હેડે હેરું. જો બે વળમાં આખું કમ્પ્લીટ હેડે હેરું. બળદ હાંકવાનું સેટ નહીં થતું, કારણ કે ટોકું વળામણું છે ને તો બળદ ના સેટ થાય. અને તો કીધું જેટલું બને એટલું હાથેથી લઈ લઉં. માં આયા છે ચેક કરવા. મસ્ત કર ભાઈ, તો ચેવું વાંચ્યું તે? એ તો આવું આ વધારે વરસાદ આવ્યો કે નહીં, હાલ કે થોડું ખાતર નાખશું ને કમ નથી હશે અહીંયા. હે એલું ના હોય મગફળી. માં ખાલી ચેક કરશે કે હું હેડે હેરું, આપણે આગળ કન્ટિન્યુ કરશું. ગમે ખેતરમાં કામ કરતા હોય ને તો માને ચેક કરવા આબુ આબુ ના આબુ, ખાલી જોઈ નથી રે.
બસ થોડીક વાર આપણે હાક્યું ને હવે મેલ દઈશું. હવે બળદ આવશે ને તો ટ્રાય કરશું બળદથી, તો કે આને સારું હેડે, પણ હવે અંદર એરંડ રોટાવેટર રાખશે ને તો ભરાઈ જાય. જોઈએ બળદથી કેવું થાય. થોડું કરવું ને એરંડા બધા લઈ લઉં. આર્યા રમેશ ને ખરપાય તો બેસ્ટ ખરપાય મસ્ત. આ તો હવે પહાડ સુધી વાંતરું થાય તો એલું પડે, રોજ વરસાદ આવે. ખેતરમાં કોઈ પણ મથતું હોય ને, કામ કરતું હોય ને, તો ચેક કરે કોણ છે. આપણા ઘરનું હોય તો છે ખેતરમાં લાયા શું કામ કરે એમ. ખાસ ટ્રેક્ટર હેડતો હોય તો પૂરું તમારે. પછી કોઈ મસ્ત હોય તૂટી ગયું હતું ને તે ફેવિકી કાલે મારીને કમ્પ્લીટ કર્યું હતું સ્ટેન્ડ ના કે ઓલું મોટું સ્ટેન્ડ આપણને તકલીફ પડતી હતી. ચાલો હવે તો બસ હવે જમી લીધું ને ટાઈમ થઈ ગયો પોણા નવ. આપણે નીકળી જશું, બાઇક પણ રેડી છે. ચાલો હવે ઓફિસ તરફ. Good morning. આજ છે વિડીયાનો બીજો દિવસ. તો બે દિવસ વરસાદે વિરામ લીધો અને આજ પાછો ચાલુ થઈ ગયો. બે ત્રણ દિવસ ના આવ્યો હોત ને તો બધું કામ પૂરું થઈ ગયું. હું વળી યાર નડશે વચ્ચે હરી. અને આજ છે ગુરુ પૂર્ણિમા.
મોરિયો હતો
એક નો હતો.
અને એક કુકડીયો હતો.
એક કુકડો હતો.
હા, પાછો બીજો.
બીજું કઈ નહીં.
કઈ નહીં. એમ.
અમારે ઉલટું છે, મા વાત મળે ને બબુ સાંભળે ને બબુ વાત મળે ને મા સાંભળે.
એટલે
પડ્યું છે પણ વરસાદની સાથે હવાર પડી છે.
કે
એટલો બધો નથી પણ ઝરમર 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 ચાલુ છે.
બોલ્યા.
બોલીએ મસ્ત કોયલ બોલે રહ્યો. ઉનાળો પતી ગયો પણ હજી કોયલે વિદાય લીધી નથી. થોડો બંધ થઈ ગયો છે. આપણે નીકળવું છે, રેનકોટ લઈ લીધો છે, લાયો પણ ઉપયોગ થતો નહીં. કીધું આ તો કદાચ વરસાદ આવતો ઉપયોગ કરો, પણ વરસાદ વરી નીકળવાનું બંધ થઈ ગયો પાછો. બસ જમી લીધું અને આ તો ગુણ ગુરુ પૂર્ણિમા રજા જેવું જ હતું અને કંટાળો આવતો હતો તે બસ ચોય દર્શન કરવા નહીં ગયો, ઓફિસે ઓફિસે જ બેઠો આખો દાડો. તો બસ બાને હવે ફોન જોવો છે તો બાને ફોન આલો અને બાનો ફોન પાછો હું લાવું. લ્યા
દો વગાડ્યા.
બોલો, હવે આ ખાઈ રહ્યો છે.
આમ જો.
કેટલા વાગ્યા છે? નવ ને બે મિનિટ થઈ. બબ્બુ હવે ખાઈ રહ્યો, કારણ કે છેલ્લો નંબર બબ્બુનો હોય. બસ કાયમ આ ટાઈમે એને ખાય, આઠ વાગ્યા પછી ખાય છેલ્લે, કારણ કે ખાતા રહ્યો વાર કરે ને એટલે પછી ધીરે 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 એને ખવડાવવાનું થાય. ફોનમાં ટ્રેક્ટર જોવું હોય એને પછી ધીરે ધીરે ખાય. તો બસ હવે આની સાથે વિડીયો એન્ડ કરીશ. આશા રાખીશ વિડીયો તમે ગમે લાઈક કરો, શેર કરો એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા. તું પછી એમ ખાતા આટલી વાર કરે છે?
આમ તો ત્યાં તો
હે બાકી થતા ચેમ ખાતા આટલી વાર કરે છે?
કે ટ્રેક્ટર આવે તા ને
તતા આવે તો.
ટ્રેક્ટર તો વહેલું આવ્યું હતું.
કે ખટારા.
ખટારા આવે તો.
તે તો જ ખાવાના કા નહીં ખાવાનું?
ના.
હા,
કે તમારું શું બગાડ્યું?
તમારું બગાડ્યું.
ચમ મારો તો?
તમારું.
ઓહો, કે ઓહો.
હટ ખાઈ નહીં રહેતો એટલે. હા, ટાટા કરી.
ટાટા.